વલસાડમાં શિક્ષકની કારને ટક્કર મારનાર બુટલેગર સહિત ત્રણ ઈસમો ઝડપાયા. વલસાડમાં ગતરોજ એક બુટલેગરે દારૂ ભરેલી કાર પૂરપાટ ઝડપે હંકારી એક શિક્ષકની કાર સાથે ધડાકાભેર અથડાવી અકસ્માત સર્જ્યો હતો, જેમાં શિક્ષકે સારવાર દરમિયાન પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ બનાવને પગલે સમગ્ર પંથકમાં ભારે શોકની કાલીમા છવાઈ ગઈ હતી. આ બનાવ બાદ સંબંધિતોમાં ભારે રોષ ફેલાયેલો જોવા મળ્યો હતો. જો કે પોલીસે ગણતરીના કલાકોમાં આ ઘટનામાં કસૂરવાર ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. આ બનાવની વધુ વિગતો મુજબ, પારનેરા પારડીના ડુંગળી ફળિયામાં રહેતા ખેડૂત અરુણભાઈ વસંતજી પટેલ, ઉંમર વર્ષ પાસઠનો એકનો એક પુત્ર દીપકુમાર પટેલ વલસાડના પાલી હિલમાં સ્થિત એમડી શાસ્ત્રી સ્વામિનારાયણ સ્કૂલમાં ગણિત વિષયના શિક્ષક તરીકે ફરજ બજાવતો હતો. દીપકુમાર સ્ટેડિયમ રોડ પર તેની Honda City car number G J fifteen C B zero nine eight eight લેવા રાત્રે સાડા નવ વાગે મિત્ર હાર્દિક ભાનુશાલી સાથે ગયો હતો. ત્યાં તેમની સાથે જોડાયેલા અન્ય મિત્ર જય ભાનુશાલી સાથે કાર લઈને તેઓ તિથલ ફરવા ગયા હતા. ત્યાંથી આશરે અગિયાર પંદર વાગે નીકળીને પારનેરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર રામદેવ ધાબાની બાજુમાં આવેલા પેટ્રોલ પંપ પર સીએનજી ભરાવીને ઘરે આવવા નીકળ્યા હતા. એ દરમિયાન રાત્રે બાર ને દસ વાગ્યે ચણવઈ બ્રિજ પાસને સર્વિસ રોડ પર એક લાલ રંગની ઇનોવા કારનો ચાલક શિક્ષકની કારને ટક્કર મારીને ભાગી છૂટ્યો હતો. અકસ્માતમાં કાર ચાલક દીપ પટેલને ગળાના ભાગે ગંભીર ઈજા થતાં ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. ત્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ રૂરલ પોલીસને થતાં લાલ રંગની ઇનોવા કારને શોધવા નીકળ્યા હતા, ત્યારે પારનેરા પારડી ખાતે હેપ્પી ટાઇલ્સની સામે લાલ રંગની Innova car number G J fifteen B B two four zero two નજરે પડતા તેને ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. પોલીસને જોતા કાર ઊભી રાખીને ચાલક અંધારાનો લાભ લઈને ભાગી છૂટ્યો હતો. જ્યારે કારમાં બેઠેલા અન્ય ઈસમ મોહમ્મદ સાહેલ સાદિક મિયા શેખ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી અનાવલ, તાલુકા મહુવાને પોલીસે પકડી પાડીને અંદરની કુલ બે લાખ છવ્વીસ હજાર બસો પંચ્યાસીની કિંમતનો દારૂ જપ્ત કર્યો હતો. પૂછપરછમાં પકડાયેલા આરોપીએ દારૂનો જથ્થો ભાગી છૂટેલા આરોપી વકાસ ભંગારવાલા, રહેવાસી અનાવલ ત્રણ રસ્તા, તાલુકા મહુવાને અનાવલના જ હુસેન નામના બુટલેગરે દમણથી ભરાવી આપેલ હોવાની કબૂલાત કરી હતી અને ત્રણેય આરોપીને વલસાડ રૂરલ પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસની તપાસમાં દારૂ ભરેલી કારનો number G J fifteen B B two four zero two એ નંબર પ્લેટ બોગસ હોવાનું બહાર આવ્યું છે. કારમાંથી વધુ એક બોગસ નંબર પ્લેટ પણ મળી આવી હતી.